હા, બસ મજા આવે ને આવી તાળી પાડજો ને હાકલો પડકારો દેજો. અમારા માટે પડકારો જ મહત્વનો છે. હા, અને ગમે ત્યાં જાય ને તમે જોજો, કોઈ પણ જગ્યાએ જાય, દરેક એક તો ભાષા એવી હોય ને માણસ તરત ઓળખાઈ જાય. ભાષા ગમે ત્યાં જાવ એનો ટોન છે એ માણસને ઓળખાઈ જ જાય. અને ગુજરાતી ગમે ત્યાં જાય, જગ્યા જોઈને ખબર પડી જાય. અહીંથી અમે અમેરિકા જઈને તો ખબર પડી જાય આ પ્રદેશ ગુજરાતીનો છે. હું કામ ખબર સાહેબ, 3 કરોડનો બંગલો હોય તમે જોજો લુગડા બહાર હુકાતા હોય, આમ જો ઉપર અહીંયા નજર સામે ગમે ત્યાં જાઓ ગુજરાતી માણસ દરેક ગમે ત્યાં ઓળખાઈ જાય. 3 ઝોલાભાઈ આ પાડી 3 કરોડનો બંગલો હોય તો એ કપડા બહાર જ હુકાતા હોય, કારણ કે આ આપણી અમુક અમુક ખાસિયત છે. હા, અમુક નહીં સમજાય જ નહીં. આપણે કોઈ દી જ્યાં જે છીએ ને એ સ્થિતિમાં હંમેશા રહેવું. એક દાદાને હું છું ને તો એ હેર સલૂનની દુકાને ગયા તો એ બાજુની ખુરશી પર એક ભાઈ ડાય કરાવતા હતા, ઓલી કાળા વાળ કરાવે ને તો આખા વાળ ધોળા ની કાળા છે. દાદા કે આ શું કરે ભાઈ? તો કે દાદા એ ડાય કરી કહેવાય, ડાય. દાદા કે મેં ગાંડી કરી હતી 40 વર્ષ પહેલા. કેવા સમજી જાય. આમ જો બેનો, તમે બેનો છો ને, બેનો બેનો બધી દયા છે, તારક મહેતાની દયા. અને પુરુષો બધા પોતે સ્વીકાર્યું જેઠાલાલ ઘેરે જાઓ ગોનારી ન જેઠાલાલ જેઠાલાલ. ઈ કાળિયો તો ધંધો કરવા આવ્યો હતો, તમે જેઠાલાલ જેઠાલાલ શું કરો? એ બેનો, આ દેશની દરેક સ્ત્રી છે એ દયા છે, દરેક પુરુષ એ જેઠાલાલ છે. તમે એની આટું માનતા કરી કરીને મરી જાઓ તો એ બબીતા આમ હવારમાં જઈને ઉભો છે, બબીતાજી ગોબો ઉપડી જાહે. આમનામ ઘણા બેરોજગાર થઈ ગયા. બબીતા તમારા કપાળમાં બામ છોડવા નહીં આવે. એ દયાનું ધ્યાન રાખો, દયા ઉપર દયા કરો. સાહેબ, આ તારક મહેતાની સિસ્ટમ છે, જ્યાં જાવ ત્યાં. અને હવે બીજી અઘરી વાત કહી દઉં, તારક મહેતાની ટીમમાં તમે બધા એ સિરિયલ જોવો છો, હું એ સિરિયલ બહુ જોઉં છું. આ 440 વોલ્ટનો જોક છે. હું એ સિરિયલ હું કામ જોઉં ખબર? હું એમાં અય્યરની બબીતાની જોડી જોઉં ને તો હું મનોમન રાજી બહુ થાઉં. આ પાવર હાઉસ જેવો જોક્સ હતો સાહેબ, પણ સુરત સમજી જાય. હું અય્યરની બબીતાની જોડી જોઉં તો મનોમન રાજી થાવ કે એ દેર હે મગર અંધેર નહીં હે. બહુ વાટ ન જોયું, આમનામ બતરી થઈ ગયા છે. એટલે યુવાન મિત્રોને ખાસ કહું, ગમે ત્યાં જાઓ ગોઠવાઈ જાવ. અને હવે એટલા યુવાનોને ખાસ કહું, તમે છોકરી જોવા જાઓ ને જેટલા યુવાનો આમાં બાકી હોય, હું તમારો સિનિયર કહેવો એટલે તમને વગર માગે સલાહ આપું. કોઈ પણ દીકરી કોઈ છોકરી તમે જોવા જાઓ એટલે જૈન તરત છોકરીને એટલું કહેજો, બેન સોરી બેન નો કહેતા કેસ ફેલ થઈ જાય. કેવા ગાળા દાંત કાઢે છે બધા, એની મજા છે. બેન નહીં કહેતા નકર કેસ ફેલ થઈ જાય. જૈન એટલું કહેવાનું કે મોઢું ધોતા આવો. શું કામ ખબર? એ આપણે જોવા જઈને એવો મેકઅપ કરીને બેઠા હોય આપણને લાગે ઐશ્વર્યા. આપણા ઘરે આવીને મોઢું ધોવે ને તો જયસૂર્યા.
જો વાસ્તવિકતા કહું છું સાહેબ, અત્યારે જમાનો એટલો, બહેનોને ખાસ કહું કે તમે બધી બહેનો મેકઅપ કરો છો, લગ્નમાં જાઓ તો, અને હવે તો ભમરાળું બેસણાનો મેકઅપ આવ્યો, થોડું લાઇટલી સારું હોય, મરી ગયા છે ત્યાં મેકઅપ હોય. એટલે બહેનો બધા મેકઅપ કરે છે. આ દેશનો કોઈ પુરુષ મેકઅપ નથી કરતા. હું તમારી સાથે આવી ગયો, પુરુષો કોઈ મેકઅપ નથી કરતા. શું કામ? આપણને વિશ્વાસ છે કે આપણે હેન્ડસમ છીએ. જોયું, અમને વિશ્વાસ છે, તમને વિશ્વાસ નથી કે તમે દેખાવડા લાગો, અમને ભરોસો છે કે અમે સારા લાગીએ છીએ. અને બીજી વાત કહી દઉં બહેનો, આ દેશમાં કોઈ પણ સ્ત્રી હોય એને એક ધણી અને એક એનો દીકરો, આ બેમાંથી વધારે શું વાલું હોય ખબર? એનો દીકરો વધારે વાલો હોય. તમે જોજો સાહેબ, 2 કલાક માટે એ બકાલું લેવા જાય સોસાયટીમાં, એટલે બાજુવાળી બેન પણ એમ કે શિલ્પા, મારા છોકરાનું પિંટિયાનું 2 કલાક ધ્યાન રાખજે ને. કેમ? તો કે હું શોપિંગ કરવા જાઉં છું. 2 કલાક એના શેડાળા છોકરાને રેઢો મૂકીને ન જાય, બાજુવાળીને હોપીને જાય. 2 કલાકમાં બહાર જાય તોય છોકરાને બાજુવાળાને હોપીને જાય. 8 દી પિયર ગયા, કોઈ દી કીધું કે જરાક એનું ધ્યાન રાખજે? એને ખબર છે એનું ધ્યાન ન્યા જ રહેવાનું છે. એક બીજો અઘરો અને નવો જોક્સ કહી દઉં. એક બેને અને એના પતિ બે બેઠા હતા. સુરતનું ઓડિયન્સ ખરેખર બહુ સારું, એમ થાય કે બે દી રોકાઈ જાય અહીંયા, પણ બજેટ આજનું જ છે. એ એક બેનને એના પતિને કીધું કે અમે પિયર જઈએ એટલે અમારી ઉંમર 35 વર્ષની હોય, પણ અમે અમારા બાપના ગામમાં પગ મૂકીએ એટલે અમારી હાલ 17 વર્ષની છોકરી જેવી થઈ જાય, અમે આટલા નાના થઈ જાય. એ બેને એના પતિને પૂછ્યું કે હે પતિદેવ, અમે અમારા પિયર જાય તો અમારી 40 વર્ષની ઉંમર હોય તોય અમે અમારા પિયરમાં પગ મૂકીએ એટલે અમારો પગનો થનગનાટ 18 વર્ષની છોકરી જેવો થઈ જાય. તો હે પતિદેવ, તમારી આવી 18 વર્ષ જેવી થનગનાટ તમારે ક્યારે થાય? તો એ એનો ઘરવાળો કે બસ તમે પિયર જાઓ તરત. વાટ જોઈને જ બેઠા હોય. હા બેનો, ખાસ ધ્યાન રાખવું. આ હું તમને બધાવા નથી આવ્યો, પણ ધ્યાન બહુ રાખવું. અને મોબાઈલ હંમેશા ચેક કરજો, બધાય પાસવર્ડ રાખે છે. એવા તો શું મોટા મોટા બિઝનેસ હોય છે. એટલે હું બધાવા નથી આવ્યો, પાસવર્ડ એટલા માટે રાખે કે એકચ્યુઅલી કોકના હાથમાં ફોન ન આવી જાય. એક જણો તો હવારમાં ઘરે ઘેર નાવા ગયો ને તો ફોન ભૂલથી ટેબલ ઉપર પડી ગયો, આમ પડ્યો રહ્યો. અને બાથરૂમમાં નાવા ગયો તો સાહેબ, એટલે ફોનમાં રિંગ વાગી, અરે રિંગ વાગી ને એટલે તરત આ બાથરૂમમાંથી બહાર આવે ને એ પેલા ઓલા બેનનો હાથ પડી ગયો ટેબલ ઉપર, અને મોબાઈલ એ બેનના હાથમાં આવી ગયો. અને મોબાઈલ હાથમાં આવ્યો અને રિંગ વાગતી હતી ને ત્યાં તો ઓલો બાથરૂમનો દરવાજો ખોલીને કે કોનો ફોન છે? તે ઓલીને એમ થયું કે હારું આની જીભ કેમ ચોટવા મળી? કે કોનો ફોન છે? તે ફોન કપાઈ ગયો. એ કે કપાઈ ગયો. એ કે જવા દે, જવા દે, કોણ છે? એ કે નાથુ મારવાડી. તો કાંઈ વાંધો નહીં. તો પાછો એક ડગલો આવ્યો ને તો પાછી રિંગ આવી. કે કોનો ફોન આવ્યો? એ કે આ જોન રોયો નાથુ મારવાડી. એ કે કાપી નાખી, નવરીનો છે, હવાર હવારમાં ફોન કરે. તે 2 મિનિટ છે ને તે મેસેજ આવ્યો હતો. એ બેન કે આ રોયો નાથુ મારવાડી એમ કેમ કે છે કે દીકુ નાસ્તો કર્યા કે નહીં?
સાહેબ, ભાઈ બાથરૂમમાંથી ઉઘાડવા આવતા હતા અને બેનના હાથમાં આમ આદમીનું નિશાન હતું. હવાર હવારમાં ગોબો ઉપાડી લીધો. ભાઈ ભાઈ, હમણાં તો એક બેનને મેં પૂછ્યું, જો કે બેનોની વાતો બહુ નથી કરતો, આ તો યાદ આવ્યું એટલે કહું. એક બેનને મેં પૂછ્યું આ સુરતમાં, મેં કે બેન તમારા સાસુ કેવા છે, સારા છે ને? મને કે કમલેશભાઈ અમારા બા તો બા છે, અમારા બા તો બા છે, અમારા બા તો બા છે. એ તમને કહું, ક્યારેક આપણી નકુસામાં આંગળી આવી જાય. હું રોજ જભા પહેરીને પ્રોગ્રામ કરું. અમારો હમણાં મુંબઈ પ્રોગ્રામ હતો 7-8 દી પહેલા, તો ગીતાબેને મને કીધું, મને કે કમલેશભાઈ ગુજરાતમાં પ્રોગ્રામ હોય ને જભા પહેરો તો સારું લાગે, મુંબઈમાં હોય ને જભો ન પહેરાય, તમે સૂટ સીવડાવો. તે મેં મરૂન કલરનો સૂટ સીવડાવ્યો. જોજો કર્મની કઠણાઈ હોય ને, કરમ હોય વાંકા તો ધક્કા મારે રાંકા. તે પહેલો વહેલો સૂટ બેને કીધું એટલે મેં સૂટ સીવડાવ્યો. હવે કઠણાઈ તો અહીંયા છોકરાના લગ્નમાં પ્રોગ્રામ હતો ને મેં મરૂન કલરનો સૂટ સીવડાવ્યો, તો અહીંયા લગ્નમાં પ્રોગ્રામ હતો. જઈને હું સ્ટેજ ઉપર બેઠો મરૂન કલરનો સૂટ પહેરીને, મને મજા આવી કે સૂટ પહેરીને બોલી. કરમની કઠણાઈને વેઇટરો બધા મરૂન કલરનો સૂટ પહેરીને બેઠા અને હું તો પેટી ઉપર બેઠો છું. વરાજાના બાપા કઈ હેઠો ઉતર. મેં કીધું કલાકાર છું હું. એ કે જોઈને ખબર પડી કે સ્ટેજ ઉપર પાણી આપ, બધાને પાણી આપ. પછી આપણે નક્કી કર્યું કે મરૂન કલરનો સૂટ પહેરવાનો થતો નથી, આપણે બ્લેક કલરનો સૂટ પહેરીએ. બ્લેક કલરનો સૂટ કોઈ પહેરે નહીં, પણ કરમ હોય વાંકા તો ધક્કા મારે રાંકા. પછી મેં કાળા કલરનો સૂટ પહેરાવ્યો. ત્યાં 7-8 દી થયા કાઠિયાવાડમાંથી પ્રોગ્રામ આવ્યો. 5 વાગે અમે ગામમાં પોગી ગયા. તે એ કાળો સૂટ પહેરીને હું બેઠો હતો, તો એ ઘરમાંથી વડીલ આવ્યા. એ કે ભાઈ જવાન ખોટું ન લગે વાત કરું. મેં કહી જ ગયો, ખોટું લગાડવાનું સર્કિટ છે જ નહીં. મને કે તે સૂટ કાળો પહેર્યો ને અમારે ઘડીક તું કામ આવે એમ છો. મેં કે હું બોલો ને માણસ કામ આવી તો બહુ સારું. એ કે ભે હમણાં વયાણી છે, દૂધણી છે, પણ પાડો મરી ગયો છે. મેં કીધું મારે પ્રોગ્રામ નથી કરવો, વાલ્યો તમારો. કેવા સમજી જાય ભાઈ ભાઈ, કેવો કેવો ગમે ત્યાં ઉપયોગ થઈ જાય. તમે જો હમણાં એકવાર મારા ઘરે ભિખારી આવ્યો. આમ તો કલાકારના ઘરે આવે નહીં, હા પણ હમણાં આવે હો. હા હવે આવવા માંડ્યા, કોરોના નહોતા આવતા. તો એ કોરોના વખતે સાહેબ ભિખારી આવ્યો ને એટલે ઘરે આમ ડોરબેલ વગાડ્યો. ઘરે કોઈ નહોતું, હું અંદર એકલો બેઠો હતો ઘરે. તો ભિખારી આમ ડોરબેલ વગાડ્યો તો મેં કીધું કાંઈક એને આપું. તો મેં ફ્રીજ ખોલ્યું ને તો ફ્રીજમાં ભાતનો વાટકો પડ્યો હતો. બેનોને બે હાથ જોડીને વિનંતી કે આમ જો ભાત બપોરે પડ્યા હોય ને એ બપોરનો ભાતનો બપોરે જ નિકાલ કરવો હો, કારણ કે હાજે તમે વઘારીને ભાત આપો છો ને એમાં તકલીફ શું થાય એ આગળ વાત કરું. ભિખારીએ ડોરબેલ વગાડ્યો, દરવાજો મેં ખોલ્યો, ફ્રીજમાં ગયો તો ભાતનો વાટકો પડ્યો. તો મેં આમ ભાતનો વાટકો લાવીને દરવાજો ખોલી અને આમ ભિખારીને ભાતનો વાટકો આપ્યો. તો ભિખારી કે સાહેબ ખાલી ભાત છે? મેં કીધું હા. એ કે સોરી સાહેબો, અમે કોઈ દી કોરા ભાત ખાધા નથી. એક મિનિટ ઉભા રહ્યો, એને ખિસ્સામાંથી મોબાઈલ કાઢ્યો, આમ નંબર ડાયલ કર્યો. એ કે સવલી, અને મોબાઈલ કયો ખબર? સફરજનનું બટકું ભરેલ ચિત્ર દોરેલ આવે ને એ એપલ મોબાઈલ. સાહેબ એ ભિખારીના હાથમાં મોબાઈલ, ફોન કર્યો, સવલી કે ઘરે કઢી કે દાળ કાંઈ પડ્યું છે? ઓલી કે નહીં. ઓકે, ફોન કાપી નાખ્યો. સાહેબ એને કીધું કે હું કોરા ભાત નહીં ખાવ. મને સાહેબ એ ઘડીક નો સમજાણું. એ ભિખારી, એના હાથમાં એપલનો મોબાઈલ, હું કલાકાર, મારા હાથમાં ભાતનો વાટકો.
ઘડીક તમારે છું ને એવું જ મને એમ થયું હતું કે આમાં બે માંથી ગમે ત્યારે નકુસામાં આંગળી આવી જાય. કલાકાર હોય તો અમુક સ્ટેજ ઉપર કલાકાર હોય, હેઠે ઉતર્યા પછી કલાકાર રહેતા નથી. ડોક્ટર હોય તો ક્લિનિક ઉપર ડોક્ટર હોય, હોસ્પિટલમાં ડોક્ટર હોય, દરેક સ્થાન દરેક જગ્યાએ હોતું નથી. દાખલા તરીકે હું અત્યારે અહીંયા 12:30 વાગ્યા તમને દાંત કઢાવું છું, ગીતાબેન અહીંયા ગાય છે, અમે આનંદ કરાવી, તો અમારું કામ છે. આની આ જ વસ્તુ કાલ બપોરે 12:30 હું અહીંયા બેઠો બેઠો જોક્સ બોલું તો આ ગ્રુપમાંથી 4 જણા આવીને મને ટીંગાટોળી કરીને 108 બોલાવે. શું કામ? એ ટાઈમ નથી, ટાઈમે કોઈ પણ કામ કરવું. એટલે ભિખારી કીધું કે સાહેબ કોરા ભાત તમે ખાતા નથી, તો સોરી, તમે જો એકલા છો અને ખોટું ન લગાડો તો મારે હજી 2 ઘર લેવાના છે. મેં કીધું તું જલ્દી અહીંથી નીકળ. 4 ડગલા આવ્યો ને પાછો આવ્યો. મને કે હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતિ કે નહીં? મેં કીધું ઓળખી કેમ ગયો? મને કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ છીએ. હા, પછી ખબર પડી કે ભિખારી યારે ભાઈબંધી થઈ જાય. યુવાન મિત્રોને ખાસ કહું છું, આ ફેસબુકમાં બહુ ઓછો ટાઈમ પાસ કરવો. હા, કારણ કે તમને એક અનુભવ કહી દઉં, આપણે રિંકલ સમજીને 3 વર્ષ વાત કરીને મળવા જાય તો રઘો નીકળે. હા, આવું બની જાય છે. લે, એટલે વાત એ કરતો તો ઓલા દાદા ડાય કરાવવા ગયા, કીધું કે આ શું કરશો, આખું માથું કાળું કાળું કેમ કર્યું? તો દાદા એને ડાય કરી કહેવાય. તો દાદા કે આપણે 40 વર્ષ પહેલા ગાંડી કરી હતી, આ ડાય કેટલામાં થાય? દુકાન વાળો કે દાદા 120 રૂપિયામાં થાય. દાદા કે 120 રૂપિયામાં ધોળા વાળ કાળા થઈ જાય? એ કે હા. દાદા કે આલે 150 રાખ, કઈ ડાય. જોજો, અમુક વસ્તુ અમુક ઉંમરે કરાય, અમુક ઉંમરે સારું લાગે, અમુક ઉંમરે ન સારું લાગે. 12 વર્ષનો દીકરો, 10 વર્ષનો બાળક અહીં તોફાન કરતો હોય, મસ્તી કરતો હોય, અહીં ગુલાટિયા મારતો હોય તો ભલે એને તોફાન કહેવાય, પણ એ 10 વર્ષનો છોકરો તોફાન કરતો હોય તો રૂપાળો લાગે. 85 વર્ષના દાદા અહીં ગલોટિયા મારતા કેવું લાગે? કારણ કે અમુક ઉંમર વહી જાય પછી કામ ન કરાય. આ બહેનોને ખાસ વિનંતી કરું, પાણીપુરી ખાવી પણ ક્યાં સુધી? મોઢામાં દાંત હોય ત્યાં સુધી. અમુક માવડિયું 70 વર્ષે પાણીપુરી ખાવા, ગગ્ગા મને પાણીપુરી બનાવી દે ને, તે મોઢામાં ફર્નિચર ન હોય, ઓલો પાણીપુરી આમ મોઢામાં આપે ને માડી મૂકે, ડફનારાનું મોઢું બંધ થાય, પાણી રગડા ફુરુ દે. હા, હોલસેલમાં બધું બગાડી નાખ્યો. એટલે વાત એ કહું કે અમુક વસ્તુ તમને અમુક ઉંમરે સારું લાગે, એ જે ઉંમર અને ફેશન, અત્યારના છોકરા ફેશન કરે ને આપણને સારી લાગે એવી ફેશન કરવી. એક છોકરાએ કાનમાં કડી પહેરી, લાંબા વાળ રખાવ્યા, એના બાપાએ કીધું કાનમાંથી કડી કાઢી નાખ ને વાળ ટૂંકા કરી નાખ. છોકરાએ કીધું પપ્પા તમને શું વાંધો છે? એના બાપા કે બટા મને કાંઈ વાંધો નથી, પણ તું કાનમાં કડી પહેરશો અને લાંબા વાળ રાખશો ને તો આપણી બેનને જોવા આવે ને એ તારી સામે આંગળી સીંધીને એમ કે આ છોકરીની હગાઈ કરવી હોય તો વાત કરો, આ છોકરીની હગાઈ કરવી હોય તો વાત કરો. કારણ કે ફેશન છે અત્યારે, ભૂકા કાઢી નાખે એવી ફેશન. અને અમુક અમુક તો એટલા હાંકડા જીન્સ પહેરે સાહેબ, એટલા હાંકડા જીન્સ પહેરે, આપણને એમ થાય કે સિલાઈ મશીન હંસા ઉપર હુવરાવીને આવ્યા છે. હા, એટલા ફિટિંગ વાળા. અને એમાંય તમને કહું, જો અત્યારે મેકઅપ એવા આવી ગયા, ગજબ ગજબ, ગમે ત્યાં તમે જાઓ. વાત કરતો છેલ્લે ગીતાબેન આવ્યા છે અને આપની ઘણી ફરમાઈશો બાકી છે, ત્યારે ઘણી ઘણી ફરમાઈશ આવી, પણ બેન કહેતા કઈ ફરમાઈશ લઉં કઈ રહેવા દઉં, બીજા દોરમાં બધી તમારી ફરમાઈશ પૂરી કરવામાં આવશે. આમ તો જિંદગીમાં તમને કહું ને સાહેબ, ઈચ્છાઓ રાજાની પણ અધૂરી રહી જાય છે અને જરૂરિયાત છે ને એ ભિખારીની પણ પૂરી થઈ જાય છે. એટલે જરૂરિયાત પૂરી થાય ને તો હંમેશા જિંદગીમાં રાજી થવું, કારણ કે ઈચ્છા કોઈની પૂરી થતી જ નથી, દરેકની ઘણાની ઘણી ઈચ્છા હોય. પણ આ ગુજરાતની ધરતી છે, ગુજરાતની ધરતીમાં અમુક અમુક સ્થાન, અમુક ધર્મસ્થાન મેં કીધું એમ ખરેખર કાબિલે તારીફ હોય છે. ત્યારે કેવી છે આ ગુજરાતની ધરતી ગણજો તમે. ગુજરાતની મહેમાનગતિ, ગુજરાતનો વેપારી, ગુજરાતી ગરબા, ગુજરાતી ભોજન, અમદાવાદની ઉત્તરાયણ, પતંગ અને દોરા, સીદી સૈયદની જાળી, આઈઆઈએમ અને સુરતનું ઊંધિયું, ઘારી ખમણ અને ઢોકળા, દોરાનો માંજો, સુરતનું જમણ ને રાજકોટની ચીકી, પેંડાન ખાખરાન શમશાન અને રાજકોટની રંગીલી પ્રજા, જામનગરની બાંધણી, કચ્છની કળાન કારીગરીની ખુમારી, મોરબીની ટાઈસને નળિયા, વડોદરાની ભાખરવાડી, નવરાત્રી, વીરપુર જલારામ બાપા, બગદાણામાં બજરંગદાસ બાપા, ભરૂચની ખારીસિંગ, લોકમાતા નર્મદા નદી, દ્વારકાનો દ્વારકાધીશને સોમનાથ મહાદેવ, ભાવનગરના ગાંડાન ગાંઠિયા, મોઢેરાનું સૂર્ય મંદિર, પાલનપુરના હીરાના વેપારી, હોરઠનો હાવજ અને હોરઠી આયર, કાઠિયાવાડના કાઠી દરબારને કુંભાર, હળવદના બ્રાહ્મણને રાજકોટના ભરવાડ, રાજકોટના ભરવાડને અમરેલીના કણબી પટેલ, પોરબંદરના મેર, કાઠિયાવાડી ડાયરા, થાન શાબુદ્દીનભાઈ રાઠોડ અને ગુજરાતની 7 કરોડ જનતા. બહેનો ભાઈઓ, બે ચાર જણાએ તાળી પાડી, બધાને હું પૈસા લઈને મેં બૂચ માર્યા ભાઈ. ગીતાબેનને ઘણા ટાઈમ અમે આમ હવાણ કરતા હોય તો બેન મને કે તમે ઘડીક ચલાવો, કારણ કે આમાં અમારા કલાકારોની એક મોજ હોય. જો અમે તમને આનંદ કરાવવા માટે આવીએ, પણ અમારો આનંદ શું ખબર છે? રોજ દુનિયાને આનંદ કરાવવા માટે જાય છીએ, પણ અમારો આનંદ કંઈક બીજો હોય ને. એક ગામમાં સર્કસ આવ્યું હતું, એક ગામમાં એક પહેલવાન હતો, તે બપોરે 45 રોટલી ખાય, સવારે 30 રોટલી ખાય ને સાંજે 70 રોટલી ખાય. તે ઓલા ગામના લોકોએ એવું કીધું એ કે ભાઈ તું સર્કસમાં વયો જા, સર્કસમાં કે આટલી આટલી રોટલી ખાશો સર્કસમાં તારો ખેલ બતાવશે. તો સવારમાં 30, બપોરે 45, સાંજે 70 રોટલી ખાય. તો સર્કસ વાળાએ કીધું કે અમારી ભેગો વહી આવ, આ ત્રણ ટાઈમ તારે ખાવાનું, આ તું આ ખાઈશ એટલે લોકોને એમ થાય કે ઓહો આટલું કોઈ ખાય કે, એ કે અમે તને પગાર આપશું. ત્યાં તો ચાલુ કરી દીધું, સવારમાં 30 રોટલી, બપોરે 45 રોટલી, સાંજે 70 રોટલી. અને સાંજ પડીને રાતે તો 10 વાગે રાતે કે ગેલા ખાવા તો આપો. તો ઓલા કે અત્યાર સુધી આપ્યું શું હતું? એ તો કામ હતું. હા, એટલે ખાવું એને અમુક માણસ કામ સમજે અને શરીરે માપે હારાઓ. તમે જોજો અમુક અમુક ખાઈ ખાઈને એવા જાડા થયા હોય, એ ઇન્ટરવ્યુ લેવાના છે બેન, એટલે થોડીક વાર હા હું ચાલુ જ રાખીને માગ્યો બળગ્યો હાથી છોડવાનું ન હોય. હા, અમારી અંદરની મોજ છે, સમજી જાવ એની મજા છે. ગીતાબેનનું ઇન્ટરવ્યુ ચાલુ છે. હા વાંધો નહીં, મારું ઇન્ટરવ્યુ 2-5 વર્ષ પછી લેશે બધા. શું થોડુંક નામ બહાર આવે પછી લે ને યાર. મારું નામ બહુ મોટું છે, પણ અહીંયા નહીં, આફ્રિકા, યુગાન્ડા, ઝિમ્બાબ્વે, કેન્યા બાજુ છે. બેન મને આફ્રિકા લઈ ગયા હતા, પાછો આવવાનો દી અહીંયા ઓલી કાળી કાળી છોડ્યું બધ ભરી ગઈ, આવડો હેન્ડસમ છોકરો જ મને જ જોયો. સારું, ઇન્ટરવ્યુ ચાલુ થાય છે, હું 2 મિનિટ મૌન રહું છું, પછી મારું ઇન્ટરવ્યુ.